ગૂગલ મેપ પર રિવ્યુ આપી પૈસા કમાવાની લાલચમાં વડોદરાના વેપારી બન્યા છેતરપિંડીનો ભોગ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Vadodara શહેરના અકોટા વિસ્તારમાં રહેતા એક વેપારીએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓ તારીખ 30 ડિસેમ્બરના રોજ વોટ્સએપ નંબર પરથી મેસેજ આવ્યો હતો અને તેમાં જણાવ્યું હતું કે હું ભારતમાંથી મિસ પૂજા બોલું છું, તેમજ હું હાલ એચસીએલ ડિજિટલ ટ્રાન્સપોર્ટ કંપનીમાં કામ કરું છું. હું પ્રોજેક્ટ માટે તમારી સાથે કેટલીક માહિતી શેર કરવા માંગુ છું અને તમે તમારી નોકરી છોડ્યા વગર ઘરે બેઠા કે ઓફિસથી આ પ્રોજેક્ટમાં જોડાઈ શકો છો. તેમજ તમે પાર્ટ ટાઈમ તેમજ ફૂલ ટાઈમ કામ પણ કરી શકો છો. જે બાદ મેં પાર્ટ ટાઈમ કામ કરવા માટે માહિતી માંગી હતી. જે બાદ તેમણે કહ્યું હતું કે મને મહિલાએ કહ્યું કે ગૂગલ મેપ પર તમારે રિવ્યુ આપવાના રહેશે, ગૂગલ મેપ પર જઈને 5 સ્ટાર આપવાના રહેશે. જે બાદ 1 કે 2 મિનિટમાં તમારા નાણાં તમારા એકાઉન્ટમાં યુપીઆઈ દ્વારા આપવામાં આવશે, તેમજ તમે રોજના 2થી 8 હજાર સુધી કમાઈ શકો છો તેવી લોભામણી લાલચ પણ યુવતી દ્વારા આપવામાં આવી હતી. 5 સ્ટાર સ્ક્રીનશોટ નંબર પર મોકલી આપવામાં આવે છે. જે બાદ સેલેરી કોડમાં 150 રૂપિયા જમા થયા હતા. શરૂઆતમાં તેમણે કહ્યું કે મને 24 જેટલા ટાસ્ક આપ્યા બાદ મને વિશ્વાસમાં લઈ ટાસ્ક માટે રૂપિયા લેવાનું શરૂ કર્યું હતું. જે બાદ થોડા સમય બાદ લાખો રૂપિયાની પેનલ્ટીઓ લગાવી હતી અને વીઆઈપી એકાઉન્ટ ખોલાવવા માટે 2 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. જે બાદ થોડા થોડા અંતરે મારી પાસેથી 82.72 લાખ રૂપિયા પડાવ્યા હતા, જે હજુ સુધી પરત આપ્યા નથી. જેથી મેં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર બાબતે ફરિયાદીએ વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તેમજ કોઈપણ પ્રકારના ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર ન કરવા પણ વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે અપીલ કરી હતી. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.